સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેનું બુધવારે સવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્ય પોલીસ દળ માટે રાજ્ય લેવલની ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ 2024નું આયોજન સુરત શહેર ખાતે કરાયું છે. સુરત શહેરના અઠવાલાઇન્સ ખાતે આવેલા ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાયેલા ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ 2024ના ઉદ્ઘાટન પ્રસંગે સુરત police commissioner Anupamsinh Gehlot, mayor Daxesh Mavani તથા ધારાસભ્યો સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
દર વર્ષે માન્ય ડીજી શ્રીના નામ હેઠળ આપના અલગ અલગ પ્રકારના ગુજરાત પોલીસમાં ગેમના આયોજન કરવામાં આવે છે, જેમાં volleyball, basketball, football, cricket, kabaddi, hockey, અલગ અલગ પ્રકારના ગેમો હોય છે. આમાં આજે જો આપના સુરત શહેર પોલીસના ડીજીપી કપ વોલીબોલના ટુર્નામેન્ટ હોસ્ટ કરવાના મોકા આપણને મળ્યા છે. સતત ત્રીજા વર્ષે આપણને આ ચાન્સ મળેલા છે. તો આજે એના ઇન્ડોર સ્ટેડિયમ સુરત શહેર ખાતે જો એના ઉદ્ઘાટન કરવામાં આવેલા અને માનનીય મેયર શ્રીના હસ્તકથી આજે આ જો ટુર્નામેન્ટ ખુલ્લા મૂકવામાં આવેલા, જો 3 દિવસ ચાલશે. અને આજના પ્રસંગે અમારા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ, અમારા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી આપના લાલજીભાઈ, આપણા બધા અધિકારીઓ અને ટોટલ કુલ 12 જેટલા પુરુષોની ટીમ અને પાંચ જેટલા મહિલાઓની ટીમ, કુલ 144 જેટલા જો પુરુષ અને 55 જેટલા જો મહિલાઓ અમારે આમાં ભાગ લેશે જોઈએ. અને આ અલગ અલગ યુનિટ જો શહેરના અમારા અલગ અલગ કમિશનરેટ છે, અલગ અલગ રેન્જીસ છે, જેલના યુનિટ, એસઆરપીની યુનિટ, આ તમામ જગ્યાઓ ટીમ આવી છે જોઈએ. અને અમારા સુરત શહેર સારી રીતે હોસ્ટ કરશે અને ખૂબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા જો બહારથી પોલીસના જવાનો, અધિકારીઓ આવે છે રમવા માટે, એ યાદગીરી લઈને સુરતથી જાય અને સાથોસાથ એક સારી ટીમ સ્પિરિટ સાથે, સારા સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે બધા લોકો અહીંયા રમશે, એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલા છે.
ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે રાજ્ય લેવલની ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ 2024નું આયોજન સુરત ખાતે કરાયું હોય, આ ટુર્નામેન્ટમાં પોલીસ અધિકારી, કર્મચારીઓ ભાગ લેશે. Bureau report, G 24 news.